બેટા, હાલો, ઇન્ટરવ્યૂમાં પૂછનારા બધા પ્રશ્નોનો જવાબ અને સારી રીતે યાદ કરીને જજો, ઠીક છે? પછી શું છે, સીધું અમેરિકા. મેડમ, તમે તો હવે પેકિંગ શેકિંગ શરૂ કરી દો, તમારી દીકરી વિદેશ જવાની છે હવે.
જો તમે ના હોત તો મારી દીકરી કેવી રીતે અમેરિકા જાત? આપનો ખૂબ ખૂબ આભાર.
અરે મેડમ, અમે શેના માટે અહીંયા બેઠા છે? અમારું જ કામ છે, તમે ટેન્શન નહીં લો.
સર, આનું પાસિંગ સર્ટિફિકેટ નથી.
ઓહ, શું તમારા પાસે પાસિંગ સર્ટિફિકેટ છે?
એમાં કંઈ થઈ શકે એમ નથી?
કાંઈ વાંધો નહીં, એ અમે અરેન્જ કરાવી દઈશું. ફક્ત એના 10,000 રૂપિયા તમે એક્સ્ટ્રા આપી દેજો, ઠીક છે?
સર, મહેતા સરનો ફોન છે.
હા મહેતા સર, બોલો. બસ બસ, તમારા આશીર્વાદ છે સર. તમે કેમ છો? અચ્છા, કાગળિયા આવ્યા નથી? હું ચેક કરાવી લઉં છું, એકાદ બે દિવસમાં આવી જવા જોઈએ. ઠીક છે, એક મિનિટ હોલ્ડ કરજો સર.
જોઈ લેજો. હા.
બસ 2 અઠવાડિયામાં તમારા વિઝા આવી જશે, ઠીક છે? પેકિંગ શરૂ કરી દેજો તમે હવે, બાકી કાંઈ વાંધો નહીં. ઓકે, ચાલો મળીએ.
Thank you.
હા મહેતા સર, બોલો. હા, એ તો થઈ જશે, ઠીક છે, થઈ જશે કામ સર. અમે શેના માટે બેઠા છીએ અહીંયા આગળ?
વિઝા દલાલોથી ચેતતા રહો, જે અવાસ્તવિક વચનો આપી અતિશય વધારે ફી લેતા હોય છે. સફળતા માટે કોઈ શોર્ટકટ નથી. વધુ માહિતી માટે આ વેબસાઇટ પર ક્લિક કરો.